આમોદ જંબુસર અને વેડચ પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયેલ વિદેશી દારૂનો નાશ કર્યો. વહીવટી ફરિયાદી અને પોલીસ અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદ અને વેડચ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા જપ્ત કરાયેલ ગેરકાયદેસર દારૂના જથ્થાનો વહીવટી વકીલો તેમજ પોલીસ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આમોદ, જંબુસર અને વેડચ પોલીસ સ્ટેશનની હદમાં આવતા આમોદના રીવા સુગર વિસ્તારમાં ઝડપાયેલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી એમ.બી. પટેલ, ડીવાયએસપી પી.એલ. ચૌધરી, ડીવાયએસપી મિલન મોદી, પીઆઈ વી પામણિયા, આમોદ પીએસઆઈ હાજર રહ્યા હતા. અત્રે જણાવી દઈએ કે આમોદ, જંબુસર અને વેડચના 48માં ઝડપાયેલા 13,34,150 રૂપિયાની કિંમતની નશાકારક દવાઓ અને વિદેશી દારૂની 9577 બોટલ નાયબ પોલીસ અધિકારી પી.એલ. ચૌધરીમાં મીડિયા સાથે વાત કરતા કહ્યું. યાકુબ પટેલ, ભરૂચ.
આજરોજ આમોદ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે પ્રોહિબિશનના કુલ જંબુસર, વેડચ પોસ્ટે અને આમોદ પોસ્ટેનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એને નાશ કરવાનો હતો. તો તેમાં લગભગ ત્રણેક પોસ્ટેનો 48 ગુનાનો મુદ્દામાલ, કુલ 9577 બોટલ હતી અને જેની કિંમત 13,34,150નો આજરોજ જંબુસર પ્રાંત અધિકારી શ્રી એમ.પી. પટેલ સાહેબ તથા આમો તથા નશાબંધીના અખબારીના ઇન્સ્પેક્ટર શ્રી એમ.ડી. પટેલ તથા જંબુસર, વેડચ અને આમોદના થાણા ઇન્ચાર્જની હાજરીમાં આજરોજ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે.